નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને તેમનું આદિવાસી સમાજ દ્વારા અને બીજા બધા સમાજોના લોકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને મોટા પાયે વરઘોડું પણ નીકાળવામાં આવ્યું છે. અને જેવા જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે, કેમ કે હાલ તો નથી આવ્યા, એ હાલ બધા જ જે વિડીયો બનાવી રહ્યા છે તે ખોટા છે અને ચૈતરભાઈ વસાવા બાર કે એક વાગ્યાના સમયગાળામાં જેલની બહાર આવશે અને જેવા જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તેવા હજારોની ભીડમાં લોકો આવવાના છે અને એવા ટોળે ટોળા ઉમટી પડવાના છે તેવા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, તમને આના વિશે શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવશે કે નહીં આવે, તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, તે તમે જરૂર કોમેન્ટ કરજો અને તમે કોને સપોર્ટ કરો છો એ પણ કોમેન્ટમાં લખજો. ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો છો કે પછી સંજય વસાવાને, અને ચૈતર વસાવા ખોટા છે કે સાચા છે તે તમને કેટલી માહિતી છે તે તમે કોમેન્ટ કરજો.